ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં સંતરામપુરના નગરમાં હળહળ્યું ગૌરવ. શ્રી એન્ડ જે એન્ડ જે પટેલ પ્રાથમિક શાળામાં તીરંદાજોનો ગૌરવપૂર્ણ વિજય. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અંતર્ગત હાઈ ઇન સ્કૂલ યોજનાથી તાલીમ મેળવનારી શ્રી જે એન્ડ જે પટેલ પ્રાથમિક શાળા જોડાણ મુરલીધર વિદ્યાલય, સંતરામપુરના વિદ્યાર્થીઓએ ખેલ મહાકુંભ બે હજાર પચીસ ખાતે ઉત્તમ પ્રદર્શન કરી સંતરામપુર તાલુકાનું નામ ઊંચું કર્યું. તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ ખાનપુર તાલુકાના નીલકંઠ વિદ્યા મંદિરમાં જિલ્લા કક્ષાની તીરંદાજી સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીન કેટેગરીનો સ્પર્ધાઓ યોજાઈ હતી. અંડર ફોર્ટીન બહેનો ગર્લ્સ અંડર ફોર્ટીન પરમાર વૈભવીબેન પંકજભાઈ, સોની ઈશાનીબેન વિષ્ણુભાઈ. અંડર ફોર્ટીન ભાઈઓ બોયઝ અંડર ફોર્ટીન ડામોર વિરેનભાઈ પ્રકાશભાઈ, મકવાણા ધ્રુમિલભાઈ ગોવિંદભાઈ, સોની કૃણાલ મહેશભાઈ. અંડર સેવન્ટીન બહેનો પરમાર ધ્રુવીબેન પંકજભાઈ, સાધુ યશિકાબેન કુલદીપભાઈ. અંડર સેવન્ટીન ભાઈઓ રાઠોડ મયંક દિનેશચંદ્ર, મછાર નીરવભાઈ ચંદુભાઈ. વિદ્યાર્થીઓને ઉત્તમ તાલીમ આપવા માટે તેમના કોચ શ્રી વસાવા કમલેશભાઈનું ખાસ યોગદાન રહ્યું. શાળાના ચેરમેન રમેશ પટેલ, આચાર્ય દિનેશ પટેલ, આચાર્ય સંજય પટેલ તથા સમગ્ર શાળા પરિવાર દ્વારા તમામ વિજેતાઓને હાર્દિક અભિનંદન અને ભાવિ માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.